ઘણી બાયું કાંગસીના કટકા જેવા ભાખરીના ટાટા બટકા છોકરાઓને ખવડાવે, પછી કે ડગી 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 ડગી. હવે આ 10 વર્ષે ડગી ડગી નહીં કરે, તારું પૂરું થાય તઈ આની ડગી ડગી થાય. હાથીકા જેવા છોકરાઓના પગ હોય, ભંભોલા જેવા પેટ હોય, નાકમાં કપાસનો તોલ હાલતો હોય. હમણાં એક જણો ઘેરે ગયો, તેની ઘરવાળી કે આજ તમે આવી ગયા, હવે મને નિરાશ થઈ. કેમ કે બાજુવાળા ચંપાબેન હમણાં બજારેથી બકાલું લઈને આવ્યા, મને કે એક ગાંડો પીલાઈ ગયો. એ કે મને એમ થયું ક્યાંક ઈ નહીં હોય ને બોખા જેવા. હા, એક લોભીયો બહુ હતો, લોભીયો માણસ, એમાં પતંગ ઉડાડવા ચડ્યો ખીહેર નદી, તેમાં આમ કટ કરતો હોય કોઈ પતંગ, તે આમ દોરો ખેંચતો ખેંચતો આમ ગયો ને પારા પેટ નહીં, અને 12મા માળેથી છેટકો, તે રહોડાની બારી પાસેથી નીકળ્યો. જાતા જાતા કે મારું ન બનાવતી. બોલો, જાતા જાતા ત્રણ રોટલીનો બચાવ કરતો ગયો. બોલો, હા, લીમડા સાંઈ એક જણો હૂતો તો કોઈ જઈને જગાડ્યો, જુવાન જો હું હૂતો છો તે હું કરવું ભાઈ? ધંધો કર, ધંધો ધંધો કરીને શું કરવું? રૂપિયા કમાવ, રૂપિયા કમાઈને શું કરવું? ઘરની કંપની બનાવો, કંપની બનાવીને શું કરવું? પછી બંગલો બનાવો, બંગલો બનાવીને શું કરવું? પછી નોકર ચાકર રાખો. કે નોકર ચાકર રાખીને પછી શું કરવું? એ કે પછી આરામ કરો. એ તો હું અટાણે કરું. એક બાપા ટોપી વેચવા જતા, એ જમાનામાં વાહન વ્યવહાર નતો, હાલીને જાય. તેમાં રસ્તામાં સીમાડે ઘટાટોપ વડલો આવ્યો ને, તો જે કઈ ભાતું ભેગું હતું એ હરિહર કર્યું અને લંબાવી, નીંદર આવી ગઈ. તે નીંદર ઉડીને જોયું ને તો ટોપિયું નંબરે સોફાર પડ્યો હતો. જોયું જાળવા ઉપર બધા વાંદરા ટોપિયું પહેરીને બેઠા, હમા હમા ફોટા ખેંચતા હોય એમ. તો બાપાને એમ થયું કે આ વાંદરું રહ્યું આડોળ તો ખરું, આપણે જેમ કરીએ એમ હામાં ચાળા પાડે. પોતાની ટોપીનો બાપાએ ઘા કર્યો, વાંદરા બધી ટોપીનો ઘા કર્યો. બાપા હકેલીને પોટલું વાળીને વયા ગયા. ઘણા વર્ષ થઈ ગયા. પછી બાપા ગુજરી ગયા, બાપાના દીકરાએ ધંધો ચાલુ કર્યો. કારણ કે બેટો બાપ તણે ચીલે ચાલે નહીં તો જનની કાઉ જણે, એ તો વરવું લાગે વેરડા. તે બાપાનો દીકરો ટોપિયું વેચવા ગયો. એક દી ત્યાંથી નીકળો, તે વડલાના સાંયે બેઠો ને ભાતું હતું એ હરિહર કર્યું ને લંબાવી, નીંદર આવી ગઈ, ઝબકીને જાગ્યો, ટોપિયું નંબરે સોફાર પડ્યો હતો. જોયું તો વાંદરા બેઠા ટોપિયું ઓઢીને હામ હામા. પછી આ બાપાના છોકરાએ પોતાની ટોપીનો ઘા કર્યો, કોઈ વાંદરાએ નોંધ ન લીધી. બે ત્રણ ખોખારા માર્યા, હા હા કરીને પાછી ટોપીનો ઘા કર્યો. કોઈ વાંદરાએ ટોપીનો ઘા ન કર્યો. મોટો વાંદરો હોય તો એ નીચે ઉતર્યો. નામ નેજવું માંડીને કે વર્ષો પેલા ઓલો ભાપો ટોપી વેચવા જતો એનો જણ કે નહીં? તો કે હા, બે મૂકી. કે કોડા તારા બાપે તને કીધું હોય તો અમારા બાપે અમને નહીં કીધું હોય કે આ લોકો આવા ગાડિયા કરે. હાલ હાલ ઉપર એમ કહીને ઓઢી હતી ઈ લઈ લીધી.
એક દી બે જણા બાંધતા હતા, માન નોખા પડ્યા. એટલે કે હું છે? કે બે પડખે પડખે એમાં હુતા હતા, મારું મોટું કૂતરો સાટી ગયો તો આને હૈડ ન કરી. તો કાકા તું ન બોલ્યો તો એ ક્યાંથી બોલે? મૂળ કોઈ દી કોઈ અડેલું નહીં ને, એમાં એ ભાવમાં આવી ગયેલો, એટલે ઈ એને આંખું ખોલ. પછી કૂતરાનો સ્વભાવ છે ને તે પગેથી આમ વિખોળીયો કર્યો ને એમાં પછી પડખે હું તો તેની હારે બાજ્યો, મારું મોટું કૂતરું ચાટતું હતું તારાથી હૈડ ન થયું.